અને ફુદમની જાય તો ગૌશાળા છે ભાઈ, અને ગૌશાળાની અંદર તમે આ રીતે ખાણકામ વગર પરમિશન કરો તો એવું થોડું ચાલે. છેલ્લા ઘણા દિવસથી માટી ચોરી હોય કે રેતી ચોરી હોય તે હાલ અત્યારે દીવમાં ચર્ચાનો વિષય બન્યો છે. અને દીવ દમણના સાંસદ ઉમેશ પટેલ જ્યારે દીવમાં આવ્યા હતા ત્યારે તેઓ દરેક સ્પોટ પર જઈ અને તેઓએ આ ભ્રષ્ટાચારને ખુલ્લો પાડ્યો હતો કે અહીંયા અમારા પ્રદેશમાં રેતી ચોરી થઈ છે મોટા પાયે અને અધિકારીઓ ક્યાં છે. ખાસ કરીને ઉમેશ પટેલે ખાસ કરીને દિલ્હીનું જે તેનું મંત્રાલય હોય છે ભારત સરકારનું, ત્યાં પણ તેમણે પત્ર લખ્યો છે અને દીવના કલેક્ટરને પણ પત્ર લખ્યો છે કે ખાસ કરીને જે એરપોર્ટ છે તેની બાજુમાં અને ફુદમ પાસે આવેલા ગૌશાળાની અંદર મોટા પાયે ખાણકામ થઈ રહ્યું છે, ખનિજ ચોરી થઈ રહી છે અને અધિકારીઓ તમે ક્યાં છો? હાલ અત્યારે ગીરની વાત સૌથી પહેલાં ત્યાં અહીંયા ફુદમ ગામે ગૌશાળાએ પહોંચી છે. સીધા દ્રશ્ય હું આપને બતાવવા માંગીશ કે આપ જોઈ રહ્યા છો દ્રશ્યોમાં કે અહીંયા ફુદમ ગામે જે ગૌશાળા આવેલી છે ત્યાં મોટા પાયે ખાણકામ થઈ રહ્યું હતું. હાલ અત્યારે હિટાચી હોય, જેસીબી હોય કે તમામ જે વાહનો હોય તે અહીંયા કોઈ પ્રકારનું જોવા મળતું નથી, પરંતુ આ ખોદકામ થયેલું છે અને અમે આ દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ. હિટાચી ક્યાં ગયા એ પણ સૌથી મોટો સવાલ છે. જે વાહનો હતા, ટ્રકો હતા એ ક્યાં ગયા એ સૌથી મોટો સવાલ છે. પરંતુ શું સૌથી મોટો અને દીવ દમણના સાંસદ ઉમેશ પટેલે આક્ષેપ કર્યો છે કે વગર પરમિશને આ વસ્તુ કરવામાં આવી રહી હતી, વગર પરવાનગીએ આ ખાણકામ કરવામાં આવી રહ્યું હતું, તો તમે અધિકારીઓ શું કરી રહ્યા હતા એ અત્યારે સવાલ આ દીવની જનતા કરી રહી છે. ખાસ કરીને દીવ કલેક્ટરને પત્ર લખ્યો છે. હવે દીવ કલેક્ટર આમાં તટસ્થ તપાસ કરશે તો ખરેખર બધું બહાર આવશે, કારણ કે આમાં મોટા પાયે ખનિજ ચોરી છે તે થઈ છે. અને એ દ્રશ્ય અમે આપને બતાવ્યા કે અહીંયા મોટા પાયે જે માઇલ હતી તેને તોડવામાં આવી છે, ખાણકામ કરવામાં આવ્યું છે અને અહીંથી ખાણકામ છે જે ખનિજ છે તે અહીંયાથી આ ટ્રકોમાં ભરી અને ક્યાં નાખવામાં આવ્યું તે પણ સૌથી મોટો સવાલ છે. એટલે દીવ કલેક્ટરને તપાસના આદેશ કર્યા છે. દીવ કલેક્ટર જો તપાસ કરશે તો આમાં ઘણું બધું બહાર આવી શકે છે, કારણ કે આ બધું વગર પરવાનગીએ થતું હોવાનું હાલ અત્યારે દીવ દમણના સાંસદ ઉમેશ પટેલ આક્ષેપ કરી રહ્યા છે. અને એરપોર્ટની બાજુમાં પણ જે મોટા પાયે કરોડો રૂપિયાની રેતીનું ચોરી થઈ ગઈ તો અધિકારીઓ ક્યાં હતા, મામલતદાર ક્યાં હતા, કલેક્ટર ક્યાં હતા, ખાણ ખનીજ વિભાગ ક્યાં હતું, રેવન્યુ વિભાગ ક્યાં હતું? અને ફુદમની જાય તો ગૌશાળા છે ભાઈ, અને ગૌશાળાની અંદર તમે આ રીતે ખાણકામ વગર પરમિશન કરો તો એવું થોડું ચાલે. એટલે કે હવે આમાં તટસ્થ તપાસ થવી જોઈએ એવી હાલ અત્યારે દીવ દમણના સાંસદ ઉમેશ પટેલ માંગ કરી રહ્યા છે.